હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો દાંતની સફાઈ માટે નિયમિત બ્રશ કરવું ખૂબ જરૂરી છે, પરંતુ સવારે જાગ્યા પછી સૌથી પહેલું કામ બ્રશ કરવાનું હોય છે. પરંતુ મોટા ભાગના લોકો બ્રશ કર્યા પછી તુરંત જ ખાવા પીવાની શરૂઆત કરી દેતા હોય છે. પરંતુ શું તમે જાણો છો કે બ્રશ કર્યા પછી તુરંત જ કેટલીક વસ્તુ ખાવા એ દાંત માટે હાનિકારક છે? કેટલીક એવી વસ્તુઓ પણ છે જેની બ્રશ કર્યા પછી તુરંત ખાવામાં આવે તો તેનાથી દાંતના ઇનેમલને નુકસાન થાય છે. દાંતની ઉપર એક પડ હોય છે જેને ઇનેમલ કહેવાય છે, જે ખૂબ જ કઠોર હોય છે, દાંતને મજબૂત બનાવે છે. દાંતને આપણે બ્રશ કરીએ છીએ તો પેઢા અને દાંતમાંથી ભોજનના કણ અને બેક્ટેરિયા હટી જાય છે. આ પ્રક્રિયા દરમિયાન ઇનેમલ પણ થોડું ઘસાય છે. આ સ્થિતિમાં બ્રશ કર્યા પછી તુરંત જ જો ખાવા પીવાની શરૂઆત કરી દેવામાં આવે તો ઇનેમલ પર જે એસિડ હોય છે તે વધારે ઘસાવા લાગે છે, તેનાથી દાંતની ચમક ઘટી જાય છે. સાથે જ પેઢામાં દુખાવો પણ થઈ શકે છે. સાંધાના દુખાવો પછી નથી છોડતો અને તો ટ્રાય કરો નિષ્ણાતોએ જણાવેલા આ ઉપાય, મળશે આરામ. બ્રશ કરવા માટે જે ટૂથપેસ્ટનો ઉપયોગ થાય છે તેમાં પણ એવા તત્વો હોય છે જે એનિમલ પર એસિડને હટાવે છે, તો દાંત અને પેઢાને નુકસાન થાય છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.